હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે નવા વિડીયોમાં. તો દોસ્તો, વાગી ગયા છે જો પાંચ અને આપણે કામેથી ઊભા થઈ ગયા છીએ અને સૈન આવ્યા છે વીડિયો બનાવવા તે. તો જો ગામની બહાર સરસ મજાનો બગીચો છે. બગીચો એટલે લીમડાનો જ બગીચો છે, લીમડા, પીપર ને એવું બધું છે. જો તેમ મારી પાછળ જો તે આમ લાઈનમાં તમને લીમડા ને એવું દેખાતું હોય અને સરસ મજાનું પાણીથી ઉછેર કરે છે આ બગીચાનું. જે વૃક્ષ રોપવાનું ઘણા નવા પણ રોપા રોપ્યા છે. માણે કહે ને કે વૃક્ષ વાવો અને વરસાદ લાવો, તો જો અત્યારે વૃક્ષો વાવે છે અને પાણી જો કે વરસાદ આવ્યો એટલે અત્યારે ઓલરેડી બંધ છે. અને સરસ મજાના રોપડા બીજા પણ ઘણા બધા નવા આવ્યા છે, તે પણ રોપ્યા છે. ભાઈ છે તે આ બગીચાની દેખરેખ કરે છે, તો એની આપણે મુલાકાત કરી અને કીધું થોડોક બગીચાનો વીડિયો શૂટ કરવો, તો કે વાંધો નહીં, કરી નાખો. તો દોસ્તો, જો તમને દેખાતા એક જ લાઈનમાં બધા આ બધા લીમડા છે અને જો આ બધા છે ને આ નવા રોપ્યા છે વૃક્ષ. આ છે આ આખી લાઈન છે ને પણ સુધીની, જો એમાં તમને દેખાતા હશે નવા નવા રોપડા. આ કંઈક શું છે એનું ખબર નથી. જો અને ટપક પણ સાથે છે, જ્યાં જ્યાં રોપ છે ત્યાં ટપક પણ પાથરી દીધી છે. જો આ બધી બાજુ નવા રોપા લાવી અને રોપા છે. અને આપણે બે આવી છે એવી નવરા હોય ત્યાં બગીચો બહુ મોટો. જો આ બાજુથી લઈ અને ઠેઠ પણ તમને ટાંકો દેખાય ને ત્યાં સુધી આ બગીચો જ છે. જો આ બાજુ પણ સરસ મજાના નવા રોપડા, જો અહીંયા કણી આ બધા આ બધી જે ખાલી જગ્યા તમને દેખાય ને ત્યાં બધે નવા નવા રોપડા નાખ્યા છે. અને જો ટપક પણ બધી જાણે કપામાં કેમ પાથરી હોય એ ટાઈપની બધી પાથરી છે અને બેઠા છે એવી. જો આપણે વીડિયો શૂટ કરીએ છીએ, બેઠા તો નથી. જો મસ્ત મજાના રોપડા છે. તો દોસ્તો, આ જો વિશાળ જગ્યા છે અને ફરતે ફરતે રોપડા વાયા છે, તમે જોઈ શકો. અને અહીંયા છે ને તે વડ છે, એટલે વડ છે ને આ વડ હાટુની આ જગ્યા બધી રાખી છે કે ભવિષ્યમાં ગમે ત્યારે આ વડ રહ્યો ને મોટો થાય છે અને બધી વિશાળ જગ્યામાં છે. એમ કે વડને તો જગ્યા જાજી જ હોય અને પણ સો પણ એક નંબર આવશે જો આ બધી. એટલે આ વડ છે અને ફરતે ફરતે બધી બાજુ રોપા વાવ્યા છે, તમે જોઈ શકો છો. આ રીતનું છે. અને જો સામે છે ને તે ટાંકો છે, અહીંયાથી પાણીની બધી સપ્લાય થાય છે. જો આ બધે બધે ટપક પાથરી, પણ વરસાદ અને પવન હતો ને એટલે બધી આગા પાછી થઈ ગઈ છે.
તો દોસ્તો જો આ રીતનું કંઈક છે, કેમ કે આપણી પાસે આજે વિડીયો બનાવવાનું કાંઈ હતું નહીં, એટલે કીધું કે ચાલો ફાઇનલી આપણે આજે બગીચાનો વિડીયો શૂટ કરીએ. અને નવા રોપડા પણ જ્યારે લાયા ને તે ઉતારવા આવ્યા હતા આપણે, પણ રોપા નહોતા આવ્યા. રોપા જે ભાઈ છે ને તેને ઉતારી વાળ્યા અને રાતે રોપડા ઉતારવા આવ્યા હતા. જો કે આ જગ્યા છે ને બધી મંદિરની જગ્યા છે અને મંદિર પણ સામે છે, ત્યાંનો વિડીયો આપણે બનાવી નાખ્યો છે. એટલે આજે આપણે એનો વિડીયો મંદિરનો નહીં લઈએ, કેમ કે પછી કોપીરાઇટ આવે છે એટલા માટે. અને મંદિર પણ બહુ વિશાળ છે અને આ બગીચો છે ને એ લગભગ નહીં હોય ને તો દસક વીઘામાં બગીચો હોય છે. અને પેલી બાજુ હિંચકા ને બધું છે, તે વિડીયો તમે ન જોયો હોય તો જોઈ લીજો. ત્યારે આપણે આવ્યા તે બગીચાનું કાંઈ પણ શૂટ નહોતું કર્યું, એટલે આજે ફરી બગીચાનું શૂટ કર્યું છે. તો આ રીતનું છે અને અમારા ગામની બાજુમાં જ છે, બે કિલોમીટર દૂર છે. આ રીતનું છે. જો મસ્ત જ્યારે આ રોપડા ઉછેર થાય છે તે અને સાતમ આઠમમાં નાગપાંચમના દિવસે અહીંયા મેળો ભરાય છે. એટલે બધાને નાગપાંચમની હવે એક મહિનો દોઢ મહિનાની વાર છે, તો બધાને આવવા નમ્ર વિનંતી. હજી જો કે નાગપાંચમ આવે ત્યારે આપણે એક વિડીયો બનાવી અને મૂકી દઈશું, કેમ કે બહુ ઉત્સવ હોય અહીંયા અને મેળો પણ હોય છે, એટલે એટલા માટે વિડીયો આપણે તે બનાવશું અને મૂકી દઈશું. તો આ રીતનું છે આયોજન બગીચાનું. અને દોસ્તો આ બગીચો તો પહેલાં બહુ સારો હતો, કેમ કે ફૂલ ને એવું બધું હતું, પણ પછી કોઈ દેખરેખવાળું હતું નહીં, એટલે પછી સાર સંભાળ ન લેવી એટલે કોઈ પણ વસ્તુ તે બગડી જાય. અને આ ભાઈ જે અત્યારે કામ કરે ને તેને પગારદાર રાખ્યા છે, આ બગીચાનો ઉછેર કરવાનો અને બધી દેખરેખ રાખવાની, આ રીતનું છે. તો દોસ્તો જો આવું છે કંઈક. અને દોસ્તો ખાસ અત્યારે ચોમાસું ઓલરેડી બેસી ગયું છે, જો કે વાવણી થઈ ગઈ છે, એટલે તમારા આંગણામાં અથવા તમારી વાડીએ અથવા કોઈ પણ અન્ય જગ્યાએ જ્યાં રોપડા વાવે એવું હોય તો અત્યારે ચોમાસામાં વાવી દીજો, જેથી કરીને ચોમાસું પૂરું થાય તો ત્યાંનો ઉછેર થઈ જાય અને આવનારા સમયમાં આપણે ઓક્સિજનની જે જરૂર પડે છે તે ન પડે અને ચુમ્માલીસ ચુમ્માલીસ ડિગ્રી આ વર્ષે તાપમાન હતું તે ન બને, તેના માટે વૃક્ષ વાવવો બહુ જરૂરી છે. એટલે માટે બધા પોતપોતાના ઘરે બે બે વૃક્ષ વાવજો. તો ચલો દોસ્તો, આપણે આ બગીચાનો અને વૃક્ષનો વિડીયો અહીંયા પૂરો કરીશું ને મળીશું કાલે. તો બધાને મેં કીધું એમ બધા વૃક્ષ બે બે વાવી દીજો અને બગીચામાં તમને જો વૃક્ષ ન મળે તો મારો કોન્ટેક્ટ કરજો, હું તમને લીમડા છે, આંબા છે અને આ શું કહેવાય આ છે એનું મને નામ નથી આવડતું, એ વૃક્ષો તમને હું મફતમાં અપાવીશ બે બે વૃક્ષ. અને એનો ઉછેર તમારે કરવાનો, એટલે તમને જરૂર હોય તમારે વાવે એવું હોય તો હું તમને, સોરી આંબા નહીં, આંબા નહીં, સોરી આંબા નહીં, લીમડા છે, વડ છે અને આ મેં કીધું ને એનું નામ હું એનું નામ એમને નથી આવડતું. એટલે બે બે વૃક્ષ તમને ફરજિયાત, લીમડા છે, વડ છે, એવું બધું હું તમને બે બે મફતમાં આપીશ. એટલે મારો કોન્ટેક્ટ કરજો, હું તમને નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો ચાલો દોસ્તો, મળશું હવે કાલે. તો ત્યાં સુધી બધાને મોજમાં રહેજો અને ભૂલતા નહીં વૃક્ષ વાવવાનું. ચાલો મળશું કાલે. અને આ ખાસ આ તમને નિશાન જે બતાવે ને ડિસ્પ્લે ઉપર, તેની ઉપર જે ક્લિક ન કર્યું હોય તો ખાસ કરીને કરી દીજો. ચાલો મળશું કાલે. Tata, bye bye.